એમની કૃપાથી જ આપણે આજે બેઠા છે. આ તો તારી મારી આબરૂનો સવાલ મારી માં, તારી મારી આબરૂનો સવાલ મારી માં. હવે હોલીવુડમાં એન્ટ્રી કરાય મારા બાપ. આજ હવ કોઈ નો દહાકો, હવ કોઈ નો દહાકો, હવ કોઈ નો દહાકો આયો મારી માં, હવ કોઈ નો દહાકો આયો મારી માં. મારો પણ દહાકો લાય મારી માં. એ કોઈનો સમય આવે રે, કોઈનો દાડો આવે રે રે. એ કોઈનો સમય આવે રે, કોઈનો દાડો આવે રે. એ મારી કાળકાને પૂજે એનો જમાનો આવે રે, સિકોતરને પૂજે એનો દાડો આવે રે, એનો વાર આવે રે, એનો વાર આવે. જય લેબો. એ કોઈનો સમય આવે રે, કોઈનો દાડો આવે રે રે. હા, નાનજીપુરા. અને વાહ જગદીશ. એક રિક્વેસ્ટ કરીશ આટલા લોકોમાં કે દેવાયતભાઈએ ખૂબ મોટી વાતો કરી હતી, ખૂબ સારી વાતો કરી હતી જાંબાઝની, સુરવીરોની, જેમ કે છત્રપતિ શિવાજી બધાની. મારી એક રિક્વેસ્ટ છે, હું ક્યારે એવું નથી કહેતો કે આ જોવા જાવ, આજ સુધી નહીં બોલ્યો, પણ ઇતિહાસમાં પહેલી વાર બોલું છું મારા લાઈફમાં આ પ્રોગ્રામમાં. એકવાર છાવા પિક્ચર જોવા જજો. સંભાજી કોણ હતા ને, છત્રપતિ શિવાજીનો દીકરો કેવો હતો ને, એકવાર જો. મારે કોઈ લાલચ નથી કે કોઈ 5 રૂપિયા મને કોઈ આપવાના નથી, પણ આપણા હિન્દુઓ ઉપર કેવો જુલ્મ થયો હતો ને, અને આપણા જાંબાજો, આપણે આજે આ બેઠા છીએ, આરામથી ખાઈએ છીએ, આરામથી રહીએ છીએ, આરામથી ઊંઘીએ છીએ, એનું માત્ર ને માત્ર શ્રેય આપણા જે સુરવીરો થઈ ગયા, આપણા દેશ માટે મરી ગયા, એમને ક્રૂર રીતે કેવી રીતે મારવામાં આવ્યા હતા, એ સાચા હીરાઓ એ હતા. અને એકવાર રિક્વેસ્ટથી કહું છું કે છાવા પિક્ચર જોવા જજો. કોઈ ના કહે પણ હું કહું છું, આ છાવા જોયા પછી તમારું ખુન્નસ એવું ના થઈ જાય ને કે સાલું એક વાર નહીં, આ 10 વાર પિક્ચર જોવાય. અને તમે એકલા ગયા છો તો તમારી આખી ફેમિલીને બતાવશો. એ આ પિક્ચર છે છાવા. એટલે મને ગમ્યું, એટલે મેં કીધું કે આ પિક્ચર મને મેં સેપરેટ જોયું. કોઈનો સમય આવે રે, કોઈનો દાડો આવે રે, રે.
મારી મોમાઈને પૂજે એનો જમાનો આવે રે, કાનુડાને નમે એનો દહકો આવે રે, કોઈનો પાર આવે રે, કોઈનો દબો દબો દબ દબો. એ ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંદર બાજા ખોલ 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 ખોલ. એ ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. હે જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર, તારી ગલીએ ગલીએ સો, દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર. દ્વારકા વાળો એક એવો ભગવાન છે કે વ્રજમાં જાઓ તો તમને કોઈ વૃંદાવન એક
હું તો આવું, એ હું આવું, મારા સામળિયા ધોળી ધજા લહેરાવું. હું તો આવું, એ હું આવું, મારા સામળિયા ધોળી ધજા લહેરાવું. એ અટવાયો હું જાયો, હું અટવાયો હું જાયો, હું આવો તારે દ્વાર. દુનિયાનો દાતાર બની તું એમ થયો સો. ડાકોરના ઠાકોર, મારા ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ એ હા, સરકારી વગાડ વગાડ વગાડ. હા, યસ બારોટ. હું ઘણી વાર મારા ડાયરામાં બોલું છું, મને યશનું ગીત બહુ ગમે છે. મારા ઘણા ડાયરામાં બોલ્યો છું, ઘણી યાદ એવી હોય છે યાર. હોઠ હસી પડે ને પાછી આંખ રડી પડે યાર. વધાવી લો એકવાર જોરદાર અમારા યશ બારોટને, જેને આ ગીત આપ્યું છે યાર. પણ તમારા બધાને આનંદ માટે આ ઘણી યાદ આવે કડી છે. એ જી, એ જી, એ જી, ઓ જી, ઓ જી, સુનો જી, मैं हूँ मन मौजी, करता हूँ मैं जो तुम भी करो जी। 1 2 का 4, 4 2 का 1, My name is Lakhan, मेरा नाम लखन, my name is Lakhan, मेरा नाम लखन। ए जी, ए जी, ए जी, ओ जी, ओ जी, सुनो जी, मैं हूँ मन मौजी, करता हूँ मैं जो तुम भी करो जी। 1 2 का 4, 4 2 का 1, my name is Lakhan, मेरा नाम लखन, सजनों का सजन, मेरा नाम लखन। એ વગાડ વગાડ. એ મુખે છે હરનું નામ જ્યાં, એ મુખે છે હરનું નામ જ્યાં, આવે છે હરમાં, વારે આવે માં, તું વારે આવે માં. આયા ઉપર.
વાંચતો હતો કે આ સમૂહ લગ્નની જ્યારે તૈયારી થતી ત્યારે એક નહીં, બે નહીં, પોતાના 50 વીઘામાં ઊભા મોલમાં ગાયું મૂકી દીધી. એકવાર તાળીઓથી વધાવી લો યાર. જેને બીજા માટે કઈ કર્યું છે એવા કનુભા જાદવને એકવાર તાળીઓથી વધાવી લો. 50 વીઘાના ઊભા લીલા મોલમાં જેને ગાયું મેલી દીધી કે હવારમાં કે 5 દી પછી આવું સારું કાર્ય થવાનું છે. સાહેબ, આવા માણસો હોય ને દુનિયામાં, સમાજમાં, તો એને સપોર્ટ કરજો જે બીજા માટે કે ખારા કામ કરે. ત્યારે ભગવાન માટે મને યાદ આવે. એ મુખે વિહતનું નામ જાય, એ મુખે વિહત માનું નામ જાય, આવે વિહતમાં વારે આવે માં, તું વારે આવે માં. પણ વળી મને ફરમાઈશ એટલે કડી યાદ આવે. એ જી, એ જી, એ જી, એ જી, ઓજી લોજી સુનો જી, मैं हूँ मन मौजी, करता हूँ मैं जो तुम भी करो जी। 1 2 का 4, 4 2 का 1, my name is Lakhan, मेरा नाम लखन, सजनों का सजन, मेरा नाम लखन। ए જી, એ જી, એ જી, ઓજી લોજી સુનો જી, मैं हूँ मन मौजी, करता हूँ मैं जो तुम भी करो जी। 1 2 का 4 2 का 1, my name is Lakhan, मेरा नाम लखन, my name is Lakhan, मेरा नाम लखन। ભાઈ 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 ભાઈ. જાગો જાગો હવે ત્રિપુરારી, જટાળા જોગંદર.